સ્વાસ્થ્યને નીરોગી રાખવું હોય, તમારું શરીર નીરોગી રહે એવું ઈચ્છતા હો તો સૌથી પહેલી એક નિયમ રાખવો કે સમયસર જમી લેવું. શતમ વિહાય ભોક્તવ્યમ. ગમે તેટલા કામ હાથમાં હોય એ કામ મૂકીને પણ સમયસર જમી લે એ માણસ બીમાર ઓછો પડે. શતમ વિહાય ભોક્તવ્યમ. બીજું, સહસ્રમ સ્નાન માચરેત. હજાર કામ પડતા મૂકીને સૌથી પહેલા આ શરીર માટે સ્નાન કરી લેવું, નાહી લેવું જોઈએ. લક્ષમ વિહાય દાતવ્યમ. લાખ કામ તમારા હાથમાં હોય પણ તમારા આંગણે કોઈ યાચક આવ્યો હોય તો કામ પડતા મૂકીને પણ યથોચિત દાન દક્ષિણા એને આપી દેવી, જેથી કરીને તમારું સત્કર્મનું ભાથું બંધાઈ જાય. લક્ષમ વિહાય દાતવ્યમ. સો કામ પડતા મૂકી જમી લેવું, હજાર કામ પડતા મૂકી સ્નાન કરી લેવું, લાખ કામ પડતા મૂકી દાન દઈ દેવું. પણ છેલ્લો શબ્દ કીધો, કોટિમ ત્યક્તવા હરિમ ભજેત. કરોડ કામ તમારા હાથમાં હોય એને મૂકી અને પેલા ભગવાનની કથા સાંભળી લેવી, પછી બીજું કામ કરવું. કોટિમ ત્યક્તવા હરિમ ભજેત, ભગવાનને ભજી લેવા.